સમાચાર જુનાગઢથી. ચૂંટણી પહેલા ભારતીય જનતા પક્ષમાં સંકલનનો અભાવ. સાંસદ અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનના અલગ અલગ નિવેદનો. સાંસદે સ્થાનિક શાસકો પ્રજાના કાર્યમાં ઉણા ઉતર્યા હોવાનું સ્વીકાર્યું. પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેને દોષોનો ટોપલો મીડિયા, સોશિયલ મીડિયા પર ઢોળ્યો. બંને વચ્ચેના વિરોધાભાસી નિવેદનથી સોશિયલ મીડિયામાં ટીખળ. ચૂંટણી પહેલા જુનાગઢ ભાજપમાં સંકલનનો અભાવ. સાંસદ અને સ્ટેન્ડિંગ ચેરમેનના અલગ અલગ નિવેદનો.
જુનાગઢની જનતાની અપેક્ષામાં અમે ક્યાંક ને ક્યાંક કદાચ ખરા ન ઉતર્યા, પણ આજે આ વિજય વિશ્વાસ સંમેલનથી આ વિસ્તારના સાંસદ તરીકે હું એટલો વિશ્વાસ અપાવું કે ગયા વર્ષમાં જે ભૂલો થઈ હશે એ આવનારા સમયમાં નહીં થાય અને જુનાગઢને ગ્રીન જુનાગઢ, ક્લીન જુનાગઢ બનાવી અને આવનારા સમયમાં આ ઐતિહાસિક સ્થળને દુનિયાના નકશા ઉપર એક ઐતિહાસિક સ્થળ તરીકે સ્થાપીએ એ સંકલ્પ સાથે આગળ વધીએ.
ભારતીય જનતા પાર્ટીનું જ્યાં કોર્પોરેશનનું કામ હતું એમાં ક્યાંય આપણે આમ જોઈએ તો નીચું દેખાડવાનું કામ કરેલ નથી. મિત્રો, સોશિયલ મીડિયા અને મીડિયા ક્યાંય ને ક્યાંય આપણને ખોટું ચિતરવાનો પ્રયાસ કરી રહ્યું છે.